આજે સ્ટેશન વિસ્તારમાં જુનાની મંદિરની પાસે આશરે રાત્રિના પોણા ની આસપાસ એક બનાવ બન્યો હતો જેમાં એક બહુ વ્યક્તિ જેનું નામ શહેબાજ ખાન છે એના મિત્ર એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની ચપ્પુ ચપુના ઘા મારીને હત્યા હતી બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિ એ અ ચક્કુ ના ઘા માર્યા છે એ ચક્કુ ના ઘા મારવા પાછળ એમના કઈક અ પ્રેમ સંબંધ સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિ ને પણ એને ચક્કુ ના ઘા માર્યા હતા ધ્યાન ધંધા ને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે આરોગ્યની ધરપકડ કરવા માટે